નવડાવશે પગના બેન? કઈ ના બાને કયો નવડાય? કઈ ના આવડે એ ડોલ પડી નહીં આવો.
હાથે નતા નથી આવડતા, લઈ લેવાનું. હા, સિંગલ ઘોડી લઈને, સિંગલ ઘોડી લઈને કપડા મોકલો હમણાં.
હા, કપડા કપડા હા, સિંગલ કપ બેન કપડા લઈ જા, કપડા લઈ આવો જા.
સિંગલ ઘોડી ક્યાં છે? દઉં દે દે. જો એક વસ્તુ એક વાર બોલવાની.
હા હા, નહીં બોલવાનું પણ
ઓલી ઘોડી સિંગલ ક્યાં છે એનાથી જ હાલવાનું. આ દેવાની જ નથી બા. આ સડાઈ દે તો માડીએ, નહીંતર હવે હું હે ને મૂકી આવું.
ના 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 ના, હું હાલું છું.
લાય,
હા, સિંગલ ગોળી છે, આવજે, પગ આવી ગયા.
આ નહીં,
ના, હું આવી ગયો. ના, હા, તો આમથી અવાજ નથી. ના ના, હું હાલું છું. પણ ના ના, ભલે લે, મારી બેન ઓલી નવી રહી એમ ન મારી બેન છે ને, તને ક્યાં આશીર્વાદ દીધા?
મારે આ લઈ જાવી છે, મારે જોતી છે.
અ દે તાલી, અરે દે તાલી મારી.
મારે એમ આશીર્વાદ વેચાતા નથી જોતા. ના, એમ લાલચના આશીર્વાદ મારે જોતા જ નથી.
અરે બેન તો અમરધામ ફેરવું, ધોલાજી બધાને દ્વારકા બતાવી ઘરે લઈ ગઈ.
એકેય એકેય લટુડા પટુડા નહીં હાલે.
આ બેન, મારો જન્મ દિવસ ને તને તો નથી ખબર તો જન્મ દિવસ.
એટલે તમે છે ને મને મને ઓલું શું કયો ફોલહાઈમાં એમ કયો ને, મને મને ફોલહાવામાં તમે આ ગોળી મને આપી દ્યો તો અંદર પૂર દઈશ.
ઓલું કે જાય કે ના, હું ના લઉં બેન, મને એક ના, હું એક હું તો ખરી બેઠી છું. હું શંકા ગોળી હવે આટા મારું છું, પણ આ મને થાકી ગઈ ને એટલે ખરી બેઠી. અમને એક ડોલે ના કપડા પે કપડા લઈ આવી બેઠા મારી બેન. તને ભગવાન જાજુ દે, કપડા લઈ આવી ભગવાન દે. એ વટા હશે, વટા હશે.
અટતા નહીં હો.
નગાડું
દક્ષાબેન કપડા લઈ જા દીકુ,
જા, કપડા લઈએ જા, તૈયાર દે તાલી. તે મને કેમ રીમઝીમ કરી લીધી?
લેતા લે.
તને કેમ ગમું? હું તને ગમું?
મને બધાય ગમે છે.
ગમે બિચારા લાગે આમ કે બા ભોળા છે. પણ કે મારું નામ હુકમ લીધું, હું ક્યાં ધોરી કરવા આવી હતી? આ એટલે હુલા થઈ જાય. હા, ઈ આવ્વાનો તો એનું નામ ખોટું છે, હટાઈ જાય.
તમે ગમે એને ગમે એને હટી ગયો, તમે હોશિયાર છો.
નાની છો ને મારા કરતા, હે? પણ ચાલી વર્ષની છે, હું મોટી છું ત્રીસ વર્ષ. નાનું છું, હું નાનું છું, નાનું નાનું લાગે, હું મોટી છું. બાય નાના છે, મારા બા મોટા હતા. નાની નાની લાગે. દીકરો દીકરી છે. મેં કીધું ઓલા મલ્લાના ઉપર તો આવ્યો ને અંદર કે ના, મારું મલ્લો તો નોકરી કરીને દે. મલ્લાના અંદર કામ પૂરો પૂરો છોકરો.
નથી એને ક્યાં નજર એ કે મને કહે છે કે મલાન પૂરતી
નાના મલ્લો અંદર નહીં તો આપી જાય, મલ્લો નીકળી જાય જોતી હોતો. બેનના ભાઈએ મને સો રૂપિયા દીધા હતા.
એમને પૂછી જોઈએ, મલાન અંદર પૂરાય.
મલ્લાના અંદર પૂરું અને ભાઈ છે અને ના ના, મારી બેન ડાય છે.
તોફાન કરે તો બધાને પૂર દો.
કઈ છે ને તે મને કેમ રીમઝીમ કરી લીધી? હે છે તું મને ફોલવાની લઈ આવીને આટલી આટલી દોસ્તી કે બગીચો છે, ઝાડ છે ને.
તો છે જ બગીચો છે, ઝાડ બધું છે, કીધું તું
હા, બગીચા બધી છે બધું પિયરી.
એ ધોરાજી રોડ કરતા બધું સારું જ છે.
હા, હા હા, પણ ઘડી બે વાગે હું અંદર પડેલો હો. જેવું નવડાવી દે દાય છે મારી એમ ખાલી ને બેન.
હાલો હું જઈ આવું હો.
હા, જઈ આવો આમ જો.
હા.
કાલ દક્ષાબા બધા પ્રભુજી નવરાવી દે.
હું દીકુ?
કપડા ના લઈ આવી.
આજે નવરાવી દે
હે?
એમ ન જડ્યા એમ.
હમણાં આપે હો. બધા મમ્માના જ ગરાક છે.
નહીં આવે એક દડે.
તમે અહીંયા પૂગો તે કપડા આવી જાય, જાઓ.
એ પેલા તમારે નથી
હા હા, જો બીજા કે.
હાલો.
હા,
સાંભળો દક્ષા,
સિંગલ ઘોડીએ.
ચિંતા લે, અંડા છે અંડા.
અંદરથી સિંગલ ઘોડી લ્યો.
દક્ષાબા પેલા પ્રભુજીને બધા નવરાઈ આવતો.
એ તો કે દાંત કાઢે દાંતમાં એની જા નહીં આવો.
પેલા તમે બધા પ્રભુજી નવરાઈ, પછી હું તમને નવરાઈ.
હા.
હા હા, એમ તો ડાય છે એમ તો બીજા એમ તો વધી છે ને એમ દોસ્તી કરી છે.
વરસાદ ચાલુ છે.
આ વાત તો કરી નાખી.